ફરી ગણતા કેટલા થયા ટોટલ?
10 10 અહીં 10 10 10 ગણ્યા જો આવો.
આને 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 બળી ના જાય જો.
નીકળી ગઈ ઓલા બેન ની બ્લડ આવેલું જાય છે.
હાલો જોજો જોજો. લાલા જલ્દી.
Ahmedabad ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસમાં સાણંદ હાઈવે ઉપર રોડ એક્સિડન્ટ થયું છે, જેમાં 15 માણસો ફસાઈ ગયા છે એવી જાણ કરેલ હતી. અહીંયા આગળ બનાવના સ્થળ ઉપર આવતા જાણવા મળ્યું કે માઇક્રોસોલ્ટ કંપનીની મીઠાની થેલીઓ હતી કે જેના નીચે 30થી 40 માણસો દટાયેલા હતા. 15 જણાને હોસ્પિટલ ખસેડ્યા છે અને 21થી 22 જેવી ડેડ બોડી કાઢેલ છે.
એના વિશે હજી તપાસ ચાલુ છે, બરાબર. જાણવા મળ્યું છે ભચાઉથી આ લોકો રવાના થયા છે અને એમપી તરફ, એમપી જવા માટે રવાના, પણ એની તપાસ જારી છે.
કેટલા જણના ડેથ થયા હશે અંદાજે?
અંદાજે 25 જાણવા મળ્યું છે, તો તપાસ જારી છે.